ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુ મંત્ર લઈએ. શ્રી સદગુરુ સ્વામી નમો નમઃ. સનાતન ધર્મની જય. આપણે બધા શરીરને સીધું ટટાર રાખી આપણા મનને નિરોધ કરી અને ધ્યાનની સિદ્ધ અવસ્થામાં પહોંચવાનો પુરુષાર્થ પ્રયત્ન કરીએ. ધ્યાનની સાધના એ પરમ અવસ્થાની પ્રાપ્તિ થઈ જાય એટલે કે મનનો સંપૂર્ણ નિરોધ થાય અને સતત આત્મ સ્વરૂપ જ પ્રકાશિત રહે તેવી સિદ્ધિ પ્રાપ્ત કરવાના માટે ધ્યાન છે.
જ્યારે સાધના કરીએ છીએ ધ્યાન દ્વારા, ત્યાં સુધી દ્વૈતો રહે છે, પણ ધીરે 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 મનને નિરોધ કરવાની પ્રક્રિયાઓ કરીએ અને એક સિદ્ધ અવસ્થા પ્રાપ્ત થાય છે, તે અદ્વૈતની છે. અદ્વૈત એટલે પૂરું જગત બાદ થઈ જાય, હું કોણ છું એ વિચાર પણ બાદ થઈ જાય, કંઈ જ બાકી રહે નહીં. ના કુછ હે ના કુછ હુઆ ના હોવનહાર. પણ હું છું, બીજું છે અને બધું છે. આ ત્રણ જાતના વિચારો ઉદિત થાય છે મનમાં. પ્રથમ વિચાર એ થાય છે કે હું કોણ છું? હું શરીર છું, હું પ્રાણમાં છું, પ્રાણ સાથે છું. આની સભાનતા છે તે પ્રથમ વિચાર છે. પછી બીજા છે તે બીજો વિચાર છે અને બધું જ છે. તો આવા અનેક વિચારો પોતાના આત્મભાવમાંથી જ્યારે એક સ્ફૂર્ણાનો તરંગ છૂટે છે, સંકલ્પ, અને જેવો સંકલ્પની અંદર પ્રથમ વિચાર હું દેહ છું, હું જાગ્રત છું, અને એના કારણે બીજું બધું જગત ખડું થઈ જાય છે અને પોતાનું ચિત્ત સ્વરૂપ છે, આત્મ સ્વરૂપ છે તે છૂટી જાય છે. જગત સાચું લાગે, કલ્પનાથી ઊભું થયેલું, સતત મન મનન કરે છે એટલે જગત ઊભું થાય. પણ આ બધા દ્વૈતો છે એ સંકલ્પના કારણે અને મનના મનનના કારણે ઊભા થાય. પણ સંકલ્પ જ ઉઠે નહીં, હું વિચાર જ ઉઠે નહીં. મનને એટલું સહજ સરળ શાંત કરી અને મનનો અંત કરવાનો છે.
મનનો અંત કરે તે સંત. મનનું મિલન આત્મ સ્વરૂપમાં થઈ જાય ત્યાં મોક્ષની પ્રાપ્તિ છે. મનનો નિરોધ બહુ અઘરો વિષય છે, પરંતુ આત્મવિચાર સિવાય બીજો કોઈ સાચો વિષય નથી, બીજો કોઈ સાચો રસ્તો નથી. હૃદયનું ઉદ્ગમ ઉદ્ગમ સ્થાન એટલે હું વિચાર તે ક્યાંથી ઉત્પન્ન થયો ત્યાં સુધી મનને લઈ જઈ અને ત્યાં શાંત કરવાનું છે. અને ત્યાં જ્યાં ઉદ્ગમ સ્થાન છે, હૃદય છે, એમાં સતત મન ટકી રહે, કોઈ દ્વૈત ઊભું ના થાય, બધા નામ રૂપો જગતના ભાવો બધું તિરોભૂત થઈ જાય, એટલું વ્યવસ્થિત મનને અભ્યાસ દ્વારા શાંત કરવાનું છે. મનને આપણે પોતાના આત્મ સ્વરૂપમાંથી બહાર જ ના નીકળવા દઈએ તે સિદ્ધિ છે એક. મન પોતાનામાં સમાયેલું રહે તે અંતર્મુખતા છે, અને બહાર દોડીને જાય હૃદયની બહાર તે બહિર્મુખતા છે. હું હું વિચાર છે તે અહમતા છે, અને બધા વિચારોનું મૂળ તે હું વિચાર છે. પણ બધા વિચારોના મૂળનો જે અહંકાર છે તે અહંકારને હણી ખતમ કરવાનો છે, જય મદમ. અને જ્યારે એ અહંકાર હણાઈ જાય ત્યારે સદૈવ કાયમ માટે આપણે પોતે જ પ્રકાશમાન છીએ આત્માના રૂપમાં. ત્યાં હું વિચારનો એક અંશ પણ રહેતો નથી.
અને એવું પોતાનું સ્વસ્વરૂપ તે પરમ મૌનની પરમ દશા છે. અને તે ભૂમિકામાં અડોલ ભૂમિકા રહે, નિશ્ચલ, તે અડોલ ભૂમિકા છે. ત્યાં જ્ઞાનનું ત્રીજું નેત્ર ખુલી ગયું સમજી લો. અડોલ રહેવું એનો મતલબ કે આત્મધ્યાનમાં રહેવું, મનને આત્મ સ્વરૂપમાં વિલીન કરવું જ છે. એનાથી વિરોધના બીજા કોઈ પણ વિચારો કાંઈ જાણવા નથી. ત્રણેય કાળનું જ્ઞાન એ પણ બાધક છે. દૂરનું જોવું, દૂરનું સાંભળવું, કેટલી સિદ્ધિઓ પ્રાપ્ત કરવી, પરકાયામાં પ્રવેશ કરવો, આ બધા વિચારો જે ખતમ થઈ જાય છે અને પોતાના આત્મ સ્વરૂપમાં અડોલ સ્થિર રહે છે, તે જ્ઞાન દ્રષ્ટિ છે. પોતાના અસ્તિત્વમાં જોડાઈને દ્વૈત જ ઊભું ના થાય. દ્વૈત ઊભું થતાં તરત જ જગત, જીવ, ઈશ્વર, આ બધી કલ્પનાઓ જેમ છીપલામાં ચાંદી દેખાવે છે એવી રીતે આરોપો થવા લાગે છે. જગત છે, જીવ છે, ઈશ્વર છે, આ ત્રણેય એક જ સમયમાં ભાસે છે અને જ્યારે જ્ઞાન દ્રષ્ટિના કારણે એક જ સમયે બધું અદૃશ્ય થઈ જાય છે. પછી જગત જણાય છે પણ સત્ય ભાવ ખલાસ થઈ જાય છે, મિથ્યા ભાવથી જણાય છે. એવું લાગે કે આત્મ સ્વરૂપ જ જગત છે, આત્મ સ્વરૂપ છે તે જ હું જીવ હતો એ એ હું જ છું, આત્મ સ્વરૂપ જ છે તે જ ઈશ્વર છે, અને બધું શિવ સ્વરૂપ આત્મ સ્વરૂપ દેખાવા લાગે છે. એવું આજી દઉં આંખમાં અંજન દેખાય બધે કૃષ્ણ કનૈયો. આ સ્થિતિ સુધી પહોંચવા માટે ધ્યાન અને એમાં પણ મનને નિરોધ કરવાનો દ્રઢ નિશ્ચય.
એના સિવાય બીજો કોઈ યથાર્થ રસ્તો નથી. મનને નિરોધ કરવા માટે ઘણી વખત પ્રાણનો સહારો લેવાય છે. પ્રાણ ધીમો થાય તો મન ધીમું થાય, અને મન ધીમું હોય તો પ્રાણ ધીમો હોય. કારણ પ્રાણ અને મન બંનેનું ઉદ્ગમ સ્થાન એક જ છે. મન જ છે તેનું સ્થૂળ સ્વરૂપ છે તે પ્રાણ છે. પ્રાણાયામથી પણ મન નિરુદ્ધ થાય. વૃત્તિઓ એક જ વિષયને પકડી રાખે, ગમતા વિષયને, તો પણ બીજી બાજુથી બધેથી મન નિરુદ્ધ થાય છે. સંગીતથી થાય છે, નૃત્યથી થાય છે, ભજનથી થાય છે, કીર્તનથી થાય છે, બધેથી મન નિરોધ થાય અને આત્મ સ્વરૂપમાં સ્થિતિ પામે. એની ઘણી બધી રીતોથી થાય છે. પણ પ્રાણ જ્યાં સુધી ધીમો રહે છે ત્યાં સુધી મન ધીમું રહે છે. પ્રાણ બહાર નીકળે છે એની સાથે મન પણ નીકળી જાય છે. બહાર નીકળેલું મન બહિર્ગામી થઈ હું તું મારા તારા જગતના સંસ્કારો પકડી અને ભમાવે છે. હું વિચાર એ પ્રથમ વિચાર છે, તે જ્યાંથી ઊભો થાય છે એ જ અહંકાર છે. અહંકાર જ્યાંથી ઉત્પન્ન થાય છે ત્યાંથી જ શ્વાસ પણ નીકળે છે. મતલબ કે પ્રાણનો લય થાય છે ત્યારે મનનો પણ લય થાય છે, પણ સુષુપ્તિમાં મન લીન રહે છે અને પ્રાણનો લય નથી થતો. દેહના રક્ષણ માટે એ કાર્ય ચાલુ રહે છે. પણ જાગ્રતમાં અને સમાધિમાં જ્યારે મન લીન થાય ત્યારે પ્રાણ પણ લય થઈ જાય. મૃત્યુના સમય સુધી મન પ્રાણને શરીરમાં ટકાવી રાખી અને શરીરના મરવા સમયે પ્રાણને હરી જાય છે.
તો પ્રાણાયામ એ મનના નિરોધમાં બહુ ઉપયોગી છે. મનનો નાશ કરવાનો છે. મૂર્તિનું ધ્યાન કરીએ, મંત્ર કરીએ, જપ કરીએ, સંગીતમાં જઈએ, આહારમાં પણ નિયમ પાળીએ, તો આ બધું મનનો નિરોધ કરવામાં સહાયક છે. ધ્યાનની ફળ પ્રાપ્તિ એ છે કે મનનો નિરોધ થઈ અને આત્મ સ્વરૂપ પ્રકાશે. મૂર્તિનું ધ્યાન કરીએ, મંત્રનો જાપ કરીએ તો મન એકાગ્રતા થાય મનની. કોઈ પણ વસ્તુને જ્યારે પકડીએ, એમાં ઊંડા ઉતરીએ તો બાકીની બધી વસ્તુઓ તિરોભિત થઈ જાય છે, તિરોભૂત. સતત મન છે એક વિષયને પકડી રાખે એવો અભ્યાસ કરવાનો છે શરૂઆતમાં. સદાય ચંચળ રહેવાવાળું આપણું મન નામમાં રૂપમાં આસક્ત થઈ અને પોતાના આત્મ સ્વરૂપના અભ્યાસને છોડી દે તો એ ના બને, એટલા માટે સજગ રહીએ. ઘણી વખત સંગનો દોષ છે તે બહુ અહિત કરી નાખે છે. સારો વ્યક્તિ શરૂઆતની એની ટેવ હોય દારૂ પીવાની, દારૂને છોડી દીધો હોય, પણ જ્યારે એવા લોકોના સંગમાં ફરીથી દાખલ થાય ત્યારે ધીરે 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 બે ધ્યાન હોય તો તે દારૂ પાછો ચાલુ થઈ જાય. ઘણા લોકોના સંગમાં રહેવાથી પ્રપંચના વિચારોનો સંગ રહેવાના કારણે જૂના આપણી જે આદતો છે ક્રોધની, કામની, વાસનાની, તે પાછી ઊભી થવાને સંભવ છે. કામની, ક્રોધની આ આદતો છૂટી ગયેલી હોય, પણ વારંવાર એવો કોઈ સાથી મળી જાય, એના સંગમાં રહેવાનું થાય અને આત્મધ્યાનમાં દ્રઢ સ્થિતિ ના હોય તો મન પાછું એ વિષયમાં જાય અને એવા થઈ જવાય છે.
ઘણી વખત ફરી ફરીને પાછી વાસનાઓ જાગી જાય, રાગ થઈ જાય, ક્રોધ થઈ જાય. જે ગુણ હોય એ ગુણ ને કારણમાંથી, અજ્ઞાનમાંથી દૂર જ કરવો પડે, નાશ જ કરવો પડે. અને એના માટે મન છે આત્મ સ્વરૂપને છોડી અને બીજે ક્યાંય ના જાય એવી દ્રઢ નિશ્ચયની ભૂમિકા હોવી જોઈએ. ખરાબ ચિત્રો જોઈએ, ખરાબ સિનેમા જોઈએ, વિડીયો જોઈએ, એનાથી વિચલિતતા આવી જાય તો જોવાનું કોઈ ના નથી, પણ ભગવાનના ચિત્રો જોઈએ, ભગવાનનું સાંભળીએ, ભગવાનના દર્શન કરીએ એવા ફોટો જોઈએ તો અંદર ભક્તિનો ભાવ ઉદિત થાય. એ મનને આત્મ સ્વરૂપમાં ટકાવી રાખવા માટે બહુ મોટું જરૂરી ઉપયોગી સાધન છે. જેની સાથે રહે છે એવો પ્રભાવ પડે છે. જેમ સ્ફટિક મણી બાજુમાં મરચાંનો ઢગલો પડ્યો હોય તો પોતે શુદ્ધ હોવા છતાં મરચાં લાલ કલરનો દેખાય, પીળા કલરના ઢગલો હોય પાવડર હળદરનો તો એની બાજુમાં સ્ફટિક મણી હોય તો પીળા કલરનો દેખાય. જેવો સંગ કરે છે એવો દેખાય છે, એવો થઈ જાય છે. તો શરૂઆતમાં સાધકે આ બહુ સજગ રહેવાનું કે જ્યાં સુધી ઊંચી અવસ્થા મનની એટલે કે અડોલ પોતાના આત્માના સ્વરૂપમાં ના રહે ત્યાં સુધી કુસંગથી બચવાનું છે. જેની પ્રકૃતિ પૂર્ણ શુદ્ધ થઈ ગઈ છે, જબરદસ્ત દ્રઢ અભ્યાસમાં છે, તો તે એમાંથી બચીને પણ પાછો આત્મ સ્વરૂપમાં સ્થિત રહી શકે છે. તો આપણા દરેકના દેશ, કાળ, રહેણી કરણી, વ્યવસાય અલગ અલગ હોવાના કારણે એક ચુનાવ કરવાનો હોય છે કે કયા પ્રકારના ધ્યાનમાં, કયા વિષયમાં મનને લઈ જઈ અને મનનો નિરોધ કરવો. મન જ્યારે બહિર્મુખ થવા લાગે છે ત્યારે અનેક પ્રકારની વૃત્તિઓ, અનેક પ્રકારના ભાવો ખડા કરી દે છે.
તો આત્મ સ્વરૂપના દ્રઢ નિશ્ચય માટે કરી, દ્રઢ નિશ્ચય કરી અને મનને ઘન સ્વરૂપ કરવાનું છે કે ક્યાંય એ વિચલિત થઈ અને નવા નામરૂપ ગુણને ધારણ ન કરે. વૃત્તિ પોતાના સ્વરૂપને વ્યાપ્ત રહે, એ કરવા પણ ના આવે પણ કાયમી રહે એટલો અભ્યાસ કરવાનો છે. ફળને વ્યાપે નહીં, જગતને પકડે નહીં વૃત્તિ. તો આ ધ્યાનની પ્રક્રિયા દ્વારા એક અવસ્થા સિદ્ધની અવસ્થા પ્રાપ્ત કરવા સતત સતુ દીર્ઘકાલમ નૈરંતર્યમ, લાંબા સમય સુધી નિરંતર એક અભ્યાસ વૃત્તિને આત્મ સ્વરૂપમાં રાખવાની. અને જીવન જીવતા જીવતા મસ્ત ગગનનું મુક્ત પંખી પતંગિયાની જેમ હલનચલન કરતું આકાશમાં ઉડતું હોય એવું નિર્ભાર અવસ્થાને પ્રાપ્ત કરીએ તે મોક્ષની ગતિ છે. સચ્ચિદાનંદ ભગવાનની જય.